નમસ્કાર દોસ્તો, આ છે મારા પિતાજી. અને સર્વપ્રથમ જે આ આજે ગુરુ પૂર્ણિમા છે, તો ગુરુ પૂર્ણિમામાં સર્વપ્રથમ માતા પિતા અને પછી શિક્ષક અને બીજા ગુરુ, ધાર્મિક ગુરુ વગેરે આવે છે. તો આ સર્વપ્રથમ અમારા પિતાજી છે. તો સર્વપ્રથમ તો આજ આપણા સાચા સદગુરુ છે. અને એના પછી બાકીના જે સદગુરુ છે એ આપણને મતલબ કે ધાર્મિક સુધી આપણને ધર્મની જ્ઞાન આપે છે અને ધંધા વિશેના છે તે ધંધામાં કઈ રીતે આગળ વધવું એનું નોલેજ આપણને આપે છે. વિશ્વનું સામાજિક નોલેજ છે, સંસ્થાનું નોલેજ છે, વૈજ્ઞાનિક નોલેજ આપણને મળે છે, એ પણ ગુરુ છે. સર્વપ્રથમ ગુરુ છે આપણા માતા પિતા છે. તો આજે આ મારા પપ્પા છે. આમ તો અમે હોસ્પિટલમાં છીએ, પણ એમની તબિયત બહુ મસ્ત સુધારા પર છે, બહુ સરસ છે. બોલો, કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે હાલ તો. કેવું લાગે હાલ ઓક્સિજન કાઢ્યા પર?
ફોટો સરસ આવે.
સારું લાગે તમને હાલ?
આવો આવો, સરસ.
તબિયત સુધારા પર છે?
આવો એકદમ.
મસ્ત સુધારા પર છે. તો હવે મારા ગુરુ બીજા, આજે હું બહાર ગુરુને મળીને આવ્યો, ધાર્મિક ગુરુ, એમનો બી એક વિડીયો આની અંદર એડ કરીશ, જે ધર્મ વિશે અને જીવન કઈ રીતે જીવવું, સત્ય સાથે જીવવું, એના વિશેના મારા ગુરુ છે, એમનો બી એક વચ વચમાં વિડીયો મૂકીશ. અને આ ધંધા મને ખૂબ આગળ લઈ ગયા છે, એમનો પણ વચમાં એક વિડીયો લેવાનો છે. બરાબર, તો મળીએ અમારા ધાર્મિક ગુરુ ભગવાન દાસ. આજે ગુરુ પૂર્ણિમા છે અને અમારા સદગુરુ છે, જેમને અઠ્યાવીસ વર્ષથી અમે ગુરુ બનાવેલા છે અને હર સાલ અમે અહીંયા આવીએ છીએ. જો સરસ મજાનું સદાવ્રત ચાલે છે. ઘણા બધા લોકો અહીંયા આવે છે અને ભોજન લે છે. અહીંયા સદા હંમેશા સદાવ્રત ચાલે છે. તમે જોઈ રહ્યા છો, બરાબર છે દોસ્તો. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે. મારા પિતાજીના બી દર્શન કર્યા અને ગુરુજીના દર્શન કર્યા. અને આજે મારા જે ગુરુ છે, મારા મેન્ટર છે, જે મને આ ધંધાની અંદર લાયા છે. મેં હમણાં વાત કરી હતી એ પ્રમાણે કે આ ધંધાની અંદર જે આપણને કોઈ પણ ધંધો આપો છો અને એની અંદર આપણને જે નોલેજ આપો છો, જેમ કે સીધી વાતમાં નેટવર્ક માર્કેટિંગમાં, એવા મારા ગુરુ આજે મારા હંગાથી છે. ચલો હું તમને મુલાકાત કરું મારા ગુરુની. મારા ગુરુનું નામ છે નવઘણજી ઠાકોર. <laughs> આ મારા ગુરુ છે. અને જો હું કેટલો નસીબદાર છું ખબર છે? કારણ કે આજે સવારે મારા પપ્પાને તો હું મળ્યો જ બરાબર, પછી ધાર્મિક ગુરુ મારા ગુરુજી પાસે માટવા, અને આજે સોજે અમારા ગુરુજી મળ્યા. યાની કે ત્રણેય ત્રણ ગુરુ એક સાથે આજે દર્શન મને થઈ ગયા. તો નસીબદાર ખરો કે નહીં? હમ બોલો બોલો ગુરુ, અમારા ગુરુ છે. બોલો.
બસ એ આજ આનંદ થઈ ગયો. ગુરુ પૂર્ણિમાના દિવસે બે મિત્ર મળ્યા. આ તો ધંધો એક એવો અમારો છે કે જે ગુરુ ચેલાનું કહે છે, પણ અમારે ગુરુ ચેલાને એવું કહે છે, પણ અમે એક મિત્ર છીએ. મિત્ર તરીકે અમે સ્ટાર્ટ કરેલું છે બિઝનેસ.
Upline is a lifeline. <laughs> Upline है तो सब कुछ है, अपलाइन नहीं है तो कुछ भी नहीं है. <laughs> તો આનો અમારે ત્રણ ભાગ બનાવ્યા છે, મારા પિતાજીનો વિડીયો, અમારા ગુરુજીનો અને અમારા બીજા ત્રીજા ગુરુજી, બરાબર? તો એ બધો એનું જોઈન્ટ કરી અને એક વિડીયો બનાવી અને હું ગ્રુપમાં નાખી અને અલગ અલગ બી નાખી. તો અમારી ચેનલમાં જેટલા બી લોકો નવા હશે, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો દોસ્તો. અને અમારા ગુરુ ચેનલ જોડી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી લખજો. Thank you. <laughs> જય my life style.